દોસ્તો, છેલ્લા કેટલાક સમયથી કલાકારોને વિવાદને લગતા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા જોઈ શકાય છે, જેમાં થોડા દિવસ પહેલા ગુજરાતના જાણીતા એવા અનેક કલાકારોને ગુજરાતની વિધાનસભામાં મુલાકાત માટે બોલાવવામાં આવ્યા હતા, જેની તસવીરો પણ તમે જોઈ હશે. દોસ્તો, આ વિધાનસભાની એવી તસવીરો છે કે જ્યાં અનેક કલાકારો પહોંચ્યા હતા. ત્યારબાદ હવે એવા સમાચાર સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે કે જેમાં હવે ત્રણસો જેટલા કલાકારોને હવે બોલાવવામાં આવશે વિધાનસભામાં. અપડેટ જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર નવા હો તો બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, ચેનલ ઉપર નવા છો તો વિડીયોને પણ એક લાઇક કરવાની જવાબદારી હવે તમારી છે. દોસ્તો, અમે તમને જણાવી દઈએ, હાલ ખૂબ મોટા સમાચાર સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે હવે ગુજરાતના જાણીતા અજાણ્યા ત્રણસો જેટલા કલાકારો હવે વિધાનસભાની મુલાકાતે આવનારા બે દિવસમાં પહોંચશે, જેમાં એની જવાબદારી હિતુ કનોડિયાને સોંપવામાં આવી છે અને હાલ આ સમાચાર સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાઈ રહ્યા છે. અનેક કલાકારોને, એમ તો જાણીતા કલાકારોને વિધાનસભાની મુલાકાત માટે થોડા દિવસો પહેલાં બોલાવવામાં આવ્યા હતા, પરંતુ ત્યારબાદ જે વિવાદ સોશિયલ મીડિયા પર ફેલાયો હતો, જે વિવાદની માહિતી પણ તમે કદાચ મેળવી હશે. તમને જાણ હશે કે આખરે આ તમામ વિવાદ બાદ હવે કેવો નિર્ણય લેવામાં આવી રહ્યો છે કે ત્રણસો જેટલા કલાકારોને ફરી વિધાનસભામાં આમંત્રિત કરવામાં આવ્યા છે અને બે દિવસ બાદ તેઓ વિધાનસભામાં પહોંચશે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? જુદા જુદા કલાકારો થોડા દિવસો પહેલાં તો પહોંચ્યા જ હતા, જેમાં kirtidan gadhavi હોય, mayabhai ahir હોય કે પછી કિંજલ દવે હોય, ગીતા રબારી હોય, આવા તમામ કલાકારોનું વિધાનસભામાં સન્માન પણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ એમણે વિધાનસભાની જે ચર્ચાઓ હોય છે એમાં પણ ભાગ લીધો હતો. ત્યારે આ જાણીતા અજાણ્યા અનેક કલાકારો વિધાનસભાની મુલાકાત લેતા કેટલાક કલાકારો નારાજ પણ થયા હતા, જેમને ઇન્વાઇટ કરવામાં નહોતા આવ્યા, પરંતુ હવે એમની નારાજગી દૂર કરવા માટે હવે આ કલાકારોને પણ વિધાનસભાની મુલાકાત માટે બોલાવવામાં આવ્યા છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં આ તમામ અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. દોસ્તો, તમને આ તમામ અપડેટ્સ, નવી જાણકારી અને નવી માહિતી મળી હશે. આ તસવીરોમાં પણ તેઓ આવી જ રીતે ખુલાસો કરતા જોવા મળી રહ્યા છે અને આ તમામ કલાકારો સાથે બેઠા હોય એવી પણ તસવીર જોઈ શકાય છે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? દરેક કલાકારો ખૂબ એન્જોય કરતા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આપના વિચારો કોમેન્ટ બોક્સના માધ્યમથી આવકાર્ય છે. કોમેન્ટ બોક્સમાં આપનું મંતવ્ય જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો.